નમસ્કાર, સત્યવ્રત ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક બંધુઓ, હિન્દુ જાગરણ પ્રેરિત સંઘર્ષ સમિતિ વડોદરા દ્વારા ગોરવા વિસ્તારમાં રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારે સંખ્યામાં રામ ભક્તો યાત્રામાં જોડાયા. આજે ramlala વિરાજમાન મંદિર અયોધ્યા પ્રતિષ્ઠા દિવસ ramyatra ઉંડેરા હનુમાનજી મંદિરથી નીકળી ગોરવા તલાવ પાસે મંગલદીપ સોસાયટી ખાતે પૂર્ણ થઈ હતી. Report Satyavrat news.
નમસ્કાર દર્શક બંધુઓ, સત્યવ્રત ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. દર્શક બંધુઓ, વડોદરા સંઘર્ષ સમિતિ દ્વારા જે આજે યાત્રા કાઢવામાં આવી, ઉંડેરા હનુમાનજી મંદિર પાસેથી એ યાત્રા આખું ગોરવા ભ્રમણ કરીને મંગલદીપ સોસાયટી પાસે પહોંચી છે. હું આજે વાત કરીશું, ભગવાન શ્રીરામની છબી છે, માતા જાનકીની છબી છે, લક્ષ્મણજીની છબી છે. તમે અમારા કેમેરાની માધ્યમથી જોઈ રહ્યા છો. હું વાત કરવાની કોશિશ કરીશ માતા સાથે. સૌથી પહેલાં તો આપણું ખૂબ ખૂબ સ્વાગત છે સત્યવ્રત ન્યૂઝમાં. ગોરવા વિસ્તારમાં કેવો પ્રતિકાર મળ્યો જનતાનો?
બહુ સરસ અને બહુ ખૂબ જ પ્રેમ મળ્યો. આ ભગવાન શ્રી રામની લીલા છે જે અમને આટલું બધું આદર, સંસ્કાર અને પ્રેમ મળ્યો છે અને હું ખૂબ આભાર છું આપણા મીડિયાના, આપણા બધા જે લોકોએ આ સમિતિના સમાજે આ કાર્યક્રમ રાખ્યો છે એ લોકોના અને બધા લોકલ પબ્લિકના ખૂબ ખૂબ આભાર કરું છું. ધન્યવાદ.
વડોદરા સંઘર્ષ સમિતિ, દર્શક બંધુઓ, વડોદરામાં નાના મોટા કાર્યક્રમો કરતી આવી છે. આજે જે પ્રમાણે અયોધ્યામાં ભગવાન ramlalaની આજના જ દિવસે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, એને એક વર્ષ પૂર્ણ થયા છે. હું વાત કરીશ ભગવાન શ્રી રામની છબીમાં બિરાજિત શ્રી શુભમભાઈ જે છે. શુભમભાઈ, ભગવાન શ્રી રામની છબીમાં આપ બિરાજિત છો. ગોરવાની જનતાનો, વડોદરાની જનતાનો કેવો પ્રતિકાર મળ્યો છે? આખા રસ્તામાં આખો લાંબો રૂટ મેં જે પ્રમાણે જોયું કે આખો રસ્તો જામ થઈ ગયો હતો, ચાલવાની જગ્યા પણ નથી અને હજુ પણ લોકો હજારોની સંખ્યામાં તમારી સાથે જોડાયેલા છે. જનતાનો કેવો પ્રતિકાર મળ્યો છે? કે
बहुत अच्छा प्रतिकार मिला है, खाली गोरवा में नहीं पूरे देश में। आज एक साल हो गए प्रभु श्री राम जी की प्राण प्रतिष्ठा हुए, इसके लिए मैं सभी लोगों को बहुत बहुत बधाई देता हूं और मैं मोदी जी को और योगी जी को भी खूब खूब बधाई देता हूं। उनके कारण ये प्राण प्रतिष्ठा हो सही, जो 500 सालों से कार्य रुका था उन्होंने पूरा किया, आज उसको एक साल हो गए और काफ़ी गर्व महसूस कर रहा हूँ कि और गोरवा की जनता ने काफ़ी अच्छा प्रतिकार दिया और गोरवा क्या पूरे देश की जनता इसी तरह से प्रतिकार दे रही है और baroda की जनता, और ये हमारे लिए गर्व की बात है। और आज मैं इस राम के रूप में मुझे कार्य करने का मौका मिला, इसके लिए मैं बहुत बहुत अपने आप को सौभाग्यशाली समझता हूँ। jayshriram.
દર્શક બંધુ, આપ જોઈ રહ્યા છો ભગવાન રામની છબીમાં મોજૂદ શુભમભાઈ યાદવ સાથે સોનીબેન જાનકીના સ્વરૂપમાં છે. આગળ હું વાત કરીશ લક્ષ્મણજી સાથે. ગોરવાના જનતાનો આભાર પ્રગટ કરી રહ્યા હતા, મોદીના અને યોગીના આભાર પ્રગટ કરી રહ્યા હતા, જેમના લીધે આજે ભગવાન ramlala એમના મંદિરમાં પ્રવેશાયા છે. 500 વર્ષોની કઠિન પરિશ્રમ માટે હિન્દુઓની લડાઈ બાદ આજે એક વર્ષ પૂર્ણ થયા છે અયોધ્યા રામ મંદિરના. હું વાત કરીશ ભગવાન લક્ષ્મણના સ્વરૂપમાં મોજૂદ જે છબી છે એમની સાથે. આજે ગોરવાનો જે જનતા છે એમનો કેવો પ્રતિકાર મળ્યો, કિસ તરહ સે આપ દેખતે હૈ ગોરવા કી જનતા?
मेरे को बहुत अच्छा लग रहा है कि मेरे को ये सौभाग्य मिला लक्ष्मण रोल का बनाने के लिए। इसके अलावा और भी बहुत अच्छा लग रहा है क्योंकि मैं सौभाग्य से सबको मिलता है रोल करने के लिए, क्योंकि बहुत कम लोगों को भी मिलता है। सोचते हैं कि मैं रहूँ तो कैसा लगे। इसके लिए धन्यवाद।
દર્શક બંધુઓ, હિન્દુ જાગરણ પ્રેરિત વડોદરા સંઘર્ષ સમિતિ દ્વારા આજે ramyatra ગોરવા વિસ્તારમાં કાઢવામાં આવી. કેમેરામેન સાથે હું અમિત તિવારી, Satyavrat news, Vadodara.